આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ વિડીયો કલ્પેશ બ્રાહ્મણનો છે, સાંભળવા જેવો છે. એમની સાથે જમવા બાબતે થોડીક ડિસ્કસ થયેલી છે, તો ઇન્ટરેસ્ટિંગ લાગશે, સાંભળવા જેવો વિડીયો છે. આપણે આ ચેનલમાં ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, પણ એમ છતાંય કોઈ કૌટુંબિક પ્રોબ્લેમ થાય અથવા તો લગ્ન થઈ જાય તો એમનો વિડીયો આપણે ડિલીટ એક શરતે કરીએ છીએ. અનાથ આશ્રમ અથવા વૃદ્ધાશ્રમમાં હજાર રૂપિયા ભરી એની પાવતીનો ફોટો પાડી અને આપણને મોકલશે તો આપણે વિડીયો ડિલીટ કરીશું આ ચેનલમાંથી, અન્યથા આપણે ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી. તો આ કલ્પેશનો વિડીયો સાંભળીએ. હેલો.
હલો સાહેબ, ક્યાંથી બોલો તમે?
બાબરાથી.
બાબરાથી?
હમ.
રાતે મેં વિડીયો જોયો તો કોઈ તમારા વિડીયો ઉપર બ્રાહ્મણને કોઈ છોકરી હોય તો કહેજો, મારે એક છોકરો ઊભો છે.
હે, આપણે તો યુટ્યુબમાં મૂકીએ છીએ.
હા,
યુટ્યુબમાં મૂકીએ, મૂકવું છે તમારે?
યુટ્યુબ પે?
હમ.
યુટ્યુબ में મૂકો એટલે કોઈ જો હારા ઘર બ્રાહ્મણ હોય, કોઈ નશાદારી ન હોવા જોઈએ.
હે.
હા, બ્રાહ્મણ હોવો જોઈએ, બીજી વરણ તો નહીં જોઈએ. અમારો છોકરો લગભગ વીસ પચીસ વર્ષનો છે.
હે.
હા.
કામ શું કરે છે?
એમ કામ હીરની ઓફિસમાં હે સુરત.
કેટલું કમાય છે?
છવ્વીસ હજાર રૂપિયા પગાર હે, ખાવું પીવું બધું શેઠનું.
હમ.
મારે ઘરે પાલનપુર બાજુમાં દાંતીવાડા તાલુકો નહીં પડતો?
હમ.
દાંતીવાડા તાલુકામાંથી.
હમ.
ત્યાં મારા ઘરે ખેતીવાડી બીજી ભેંસો બીજું બધું છે.
હમ.
ત્રણ ભાઈએ બે પરણાવેલા હે ને એક હજી કુંવારો છે. તમારો રાતે મેં વિડીયો ભર્યો એટલે કીધું એક આ ફોન કરો રાતે.
હમ.
મિસ્ત્રી હોય તો ચાલશે, પાસે સુથાર હતો ને.
હમ.
સુથાર ભાઈ વિડીયો તમે બોલ્યો હતો ને?
હા.
એટલે સુથાર હોય તો ચાલે.
હમણાં તો તમે કીધા બ્રાહ્મણ જ હાલશે, વળી સુથારમાં આવ્યા.
ના ના, એટલે સુથાર અને બ્રાહ્મણ અમારે એક તાળે વ્યવહાર ગણાય.
હે.
હા.
એનું કારણ શું?
એટલે અમારે એમ એક તાળો કહેવાય, એટલે કોહીનું તાળો પેલા ના આવતું.
હા હા.
એ અમારે સુથાર ને ચાલે કોહીરું તાળું.
એટલે
એટલે એમ કે અમારે એમ તાળે વ્યવહાર ખરો એમ.
ત્રાહણ એટલે આરે જમવાનું એમ?
હા.
એટલે અમારો તાળો એમને આપી શકાય એમ, બીજી વર્ણન ના દે અમે.
એ જમવાનું ક્યાંથી આવતું હશે તમારા તાહળીમાં આવે?
થાળીમાં આવે અનારે તે જમી શકાય અમે, મારે ઘરે હુથારી જમી શકીએ એમ.
નહીં, આવે ક્યાંથી એમ કહું છું.
હું
જે જમવાનું હોય તમારી ત્રાસણીમાં એ આવે ક્યાંથી એમ પૂછું છું.
જમવાનું?
હમ
જમવાનું તો કોહીરું તાણું જે અમારા ઘેર આવે ને તો એ જે કોશીરું તાણું એને આલીએ અમે એમ.
હું તમને એમ પૂછું છું કે તમારું જે જમવાનું તમારી થાળીમાં આવતું હોય એ આવે ક્યાંથી એમ?
થાળી એટલે
બજારમાંથી બજારમાંથી આવે ને?
ના ના, એ હજમણ ના પડી મને.
આ તમે ઘઉં લેતા હો, શાકભાજી લેતા હો, ચટણી લેતા હો, મીઠું લેતા હો, એ બધું આવે છે ક્યાંથી એમ એમ પૂછું છું.
એ તો બજારમાંથી જ આવે.
બજારમાંથી આવે. બજારમાં ક્યાંથી આવે?
બજારમાં પોતાવાળાથી બીજે.
ક્યાંથી આવે?
પોતાવાળાથી લાવીએ.
પોતાવાળા એટલે?
અમારો બજાર પડે પોતાવાળા, અમારે દોતીવાળા.
પોતાવાળા જે બજાર રહે, ત્યાં ક્યાંથી આવ્યું એમ?
હા, હવે આગળથી આવે.
આગળ એટલે ક્યાં એમ? હમ આગળ એટલે ક્યાં એમ પૂછું છું.
આગળ હવે ભાઈ સાહેબ હોય આગળ જે ખેડૂતના ઘેરથી ઘઉં આવે.
ખેડૂત ખેડૂતના ઘરેથી આવે. તો ખેતી માત્ર સુથાર જ કરે છે કે બ્રાહ્મણ જ કરે છે કે બીજી કોઈ જ્ઞાતિ કરે છે એમ?
ખેતી તો હર જાતિ કરે છે.
હર જાતિ કરે છે. તો એ જાતિઓ રહી એ બધી એ અનાજમાં અડીને આવતી હશે, શાકભાજીને અડીને આવતી હશે, બધું હશે કે નહીં હોય એમ?
હે, પણ અમારે સાહેબ આ રિવાજ નહીં હેડતો.
નહીં, રિવાજની વાત હું નથી કરતો. હું તમે જે થાળીની વ્યવહાર કહો છો ને એની માટે વાત કરું છું. કે એમાં એના બાળકો એમાં મૂતરતા હશે, અનાજ હશે ને એમાં, બરાબર? અને એમાં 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 દલિતના બાળકો હશે, મુસલમાનના બાળકો હશે કે મુસલમાન હા હશે ને બધા?
હા, એ વાત સાચી.
તો પછી થાળી રહી એ તો તમારી ગંદી થઈ ગઈ, તો તમારે ખાવું જ ન જોઈએ. હે, મોટા ભાગનું મોટા ભાગની મજૂરી રહી એ તો દલિત વર્ગ, નીચો વર્ગ તમે જેને ગણો છો એ લોકો કરે છે. તો એના હાથ અડ્યા હશે, એની બાયો રહી એ મેલી હોય તો એના હાથ અડેલા છે. તમારી શાકભાજી જે તમે લેવા જાઓ છો તાજે તાજું, એ શાકભાજી કોણે વીણેલું હશે?
એ વાત સાચી.
કોના ખેતરમાંથી આવ્યું છે? કોણ કોણે વીણીને તમને આપ્યું હશે?
એ વાત સાચી.
હે, તો તમે આ થાળીનો વ્યવહાર કહો છો તો એમાં તો બધું અભડાયેલું જ હોય, તો તો આપણે ખાવાનું બંધ કરવું પડે ને.
ના, એ તો
સીધી વાત છે ને. એટલે એમાં એમાં કઈ બધી વસ્તુ તમે જો તો તમારે આસમાનમાંથી બધું મંગાવવું પડે. જમીનમાં તો બધા જમીનમાં તો બધા આ રીતે રહીશ બધા, બરાબર? હા, તો હવે હવે થાળીનો વ્યવહાર છે તમારો એ તો હારો ખરાબ ગણાય ને એમ. એ તો તો તમારે કાં કાં તો વધારે વ્યવહાર રાખવો પડે, તમારા દલિતને જમવા જવું જોઈએ, દલિતને તમારે ત્યાં બોલાવવા જોઈએ, મુસલમાનને બોલાવવા જોઈએ.
હા હા
કેમ કે થાળીનો વ્યવહાર છે એ તો બધાને રાખી શકાય કે જે બને છે એ તો જમીન ઉપર જ બને છે બધું, આસમાનમાંથી તો આવતું નથી અને જમીનમાં બધા અડીને આવે છે.
હા હા બને બને. હા હા
તો આપણે તમે તો બ્રાહ્મણ ઊંચી જાતિના છો તમે તો, તો તમારે ખાવાનું બંધ કરી દેવું પડે, કેમ કે આ તો બધું અપવિત્ર છે.
એ વાત તો સાચી. હા. હવે સાહેબ દેખો, જે પેલા જમાનામાં બધું પાલન પાળતા, હાલ જે હોટલની ચા પીધી તો બધું પૂરું થયું.
એમ નહીં, પેલા જમાનામાં પાડતા એ એ ગાંડીના હતા, હું એમ કહું છું. એના ઘરે બધું પાકતું હોય ને ઘરમાં ને ઘરમાં, બરાબર, તો તમે કહી શકો કે ભાઈ ચટણી, મીઠું, ઘઉં, શાકભાજી બધું જ તમારા ઘરમાં પાકતું હોય ને તો તમે તો તમે ભરચક રાખી શકો.
હા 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 હા
બાકી પાકે છે તો ખેતરમાં, ખેતરમાં તો મજૂરી કામ કરે, મજૂરી કામ મોટા ભાગના દલિતો કરતા હોય.
હા સાચી વાત હે.
તો હવે કેમ એને તમે કહી શકો? તમે એમ કહો કે પેલા બધું પાડતા હતા, હોટલું થઈ એટલે બધું ભેગું થયું. પણ તમે ખાવાનું જ્યારથી ચાલુ કરો ને ત્યારથી એ બધું શું કહે અડીને આવતું હોય.
હા હા, બધું હેડીને આવતું હોય.
હે, તમે જ્યારથી જન્મો, પેલો બ્રાહ્મણ જન્મો છે ને ત્યારથી આ ખાતો હોય છે ને.
હા, સાચી વાત હે.
હવામાંથી ખાય છે, હવા ખાઈને પૂરું.
હોવે.
અને હવાય હું તો કહું છું, હવાય શુદ્ધ કેવી રીતે ગણાય? માની લો કે તમે જે શ્વાસ લ્યો છો, તમે જે શ્વાસ લ્યો છો એ શ્વાસ છોડો છો, એ એ શ્વાસ દલિત લેતા છે, એ છોડતા હશે, તો તમારે પેટમાં હવા જતી હશે.
ના, હવે તો એ વાત સાચી.
તો કેવી રીતે આ કાંઈ સમજાણું નહીં મને તમારું ગણિત કાંઈ બ્રાહ્મણોનું. હે, બ્રાહ્મણોનું આ ગણિત કે આ ક્યાંથી આ ગણિત કાઢ્યું એમ?
હવે
અને માત્ર ભારતમાં જ આ બધું ગોઠવું, ફોરેનમાં તો આવું કાંઈ છે જ નહીં એમ.
એટલે એવું છે.
હા, ફોરેનમાં છે એવું કાંઈ?
હવે ભાઈ અમે તો ભણેલા નથી, અભણ સાહેબ.
હે, ભંડા ઠૂઠું પકડી દીધું બધા, એટલે તમારા છોકરાઓ છે ને વાંઢા કુંવારા રહી છે અને તમારી છોકરીઓને તકલીફ પડે, છોકરાઓને તકલીફ પડે.
હમ.
જો જ્ઞાતિઓ અહીંયા ન હોત ને તો છોકરાનું કામ ઈજી થાત.
હમ.
મારે તો મોટા ભાગના બ્રાહ્મણોના આવે છે અહીંયા કે અમારા છોકરા ભણતા નથી, વાંઢા મરી જાય.
હા હા
તમે ગોઠવ્યું છે આ સિસ્ટમ તો ભોગવો.
હા
બરાબર, સિસ્ટમ તો બ્રાહ્મણ જ ગોઠવી બધી ઊંચ નીચની.
હા.
હે, એવું થયું ને?
હવે સાહેબ જે ગણો એ ગણો.
કેમ લાગી મારી વાત, કેમ લાગી કયો?
ના, તમારી વાત બહુ સારી લાગી સાહેબ.
હા, તો પછી આવું બધું છોડો, વાડા બધા છોડાવું, બરાબર.
હા હા
જે મળે એને પરણી જાઓ. બાયુને બધું જે જે બ્રાહ્મણની બાયુમાં હશે ને એવું જ બધું દલિતની બાયુમાં છે, મુસલમાનની બાયુમાં છે, બધે બધું હરખું જ હોય છે, એમાં કાંઈ ફેરફાર હોતો નથી.
હા એ
દરેકમાં હરખા અંગ બનાવ્યા છે, બરાબર ને?
હા હા એ વાત તો સાચી.
એમાં ક્યાંય એકાદ વધારે અંગ ક્યાંય નથી બનાવ્યું કે ઓછું નથી બનાવ્યું એમ,
એ વાત હા એ બરાબર.
બરાબર ને? એટલે એવું છે એમ, એવું છે.
તમા તમે સાહેબ કે કયા ગામમાં ઓફિસ તમારે?
અમારા અહીંયા બાબરામાં, અમરેલી જિલ્લો.
એ બાબરામાં.
હમ
ઠીક છે.
હમ.
સારું તો સાહેબ હવે
કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મૂકવું છે.
યુટ્યુબ પર હવે મન તો મૂકતા આવતું નથી.
એ તો હું મેલવાનો છું, તમારા છોકરાનો ફોટો મોકલો એટલે યુટ્યુબ પર મેલ દઈ હો.
હા.
હું છોકરાનું નામ શું છે?
કલ્પેશભાઈ.
એક મિનિટ ચાલુ રાખો, આપણે છે ને પેલા નામ લખી લઈએ.
પણ ફોટો મારા પાસે હાજર નહીં.
છોકરો આવે ત્યારે આપજો.
હા.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા.
વોટ્સએપ વાપરો છો?
વોટ્સએપ આ લડતો સાહેબ રાતે દેખ્યો તમારે.
હે.
હા.
હમ.
પાછો મો અબ્બાનો અંગૂઠા સાહેબ.
હે. હમ. હમ. આ તમારો વોટ્સએપ નંબર નથી લાગતો?
હા.
આ વોટ્સએપ વાળો નંબર છે? હા છે તો ખરો.
હા છે ને.
બોલો, નામ બોલો છોકરાનું.
કલ્પેશભાઈ જયંતિભાઈ બ્રાહ્મણ.
કલ્પેશ.
બ્રાહ્મણ વાસોલા બે એમ.
હે.
હા.
ઊંચા બ્રાહ્મણ છો?
હા.
ગામ કયું?
હા.
ગામ રહેવાનું?
ગામ રહેવાનું આ દોતીવાડા તાલુકામાં આકોલી.
આકોલી એમ ને? આકોલી. કામ શું કરે છોકરો?
હિરાણી ઓફિસમાં છે.
હા, ત્યાં ત્યાં જ?
સુરત.
અચ્છા અચ્છા, બરાબર. આ આકોલી કયા તાલુકામાં આવ્યું? ધોતીવાડા?
દોતીવાડા તાલુકા.
અને જિલ્લો?
બનાસકાંઠા.
હમ. બરાબર. ઉંમર કેટલી છોકરાની?
છવ્વીસ વર્ષ.
હમ.
છવ્વીસ સત્યાવીસ.
હમ. હવે પેલા પેલા વીસ કેતા હતા ને હવે છવ્વીસે પગ્યા.
ના, વી વી પચીસ એમ કીધું તું.
વીસ પચીસ કીધું હતું, હવે હવે સત્યાવીસે વયા ગયા.
હા, તો હમણાં મારા ઘરથી કે.
હે, એ તો થોડો થોડો ફેરફાર તો કરવો પડે કા? થોડું થોડું ખોટું તો બોલવું પડે.
ના, ખોટું નહીં બોલતા, આ તો અમારા ઘરથી કહે કે સત્તાવીસ વર્ષ.
હા, તો કાંઈ વાંધો નહીં. છોકરાનો ફોટો મોકલો.
હા.
આપણે યુટ્યુબમાં મેલ દેવું.
હા.
બરાબર ને?
બરાબર.
હમ. બરાબર.
ભલે. જય શ્રી કૃષ્ણ.
હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.